પાદરા જંબુસર હાઈવેને ફોરલેન બનાવવાની જે માંગ હતી, હવે તેને વિધિવત રીતથી તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેનું ખાતમુહૂર્ત જે છે તે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તેમનું ભૂમિપૂજન, આજે માર્ગ છે તેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. પાદરા જંબુસર હાઈવેને વર્ષોથી ફોરલેન કરવાની માંગ હતી, ત્યારે પાદરા જંબુસર હાઈવેનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ બાવીસમી તારીખે નવસારીથી કર્યું હતું. પાદરા જંબુસર હાઈવેનું આજે વિધિવત રીતે ભૂમિપૂજન કરવામાં આવ્યું. નજીકના પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પાદરા જંબુસર હાઈવેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. તો આ પ્રસંગે પાદરા શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, કાર્યકરો સહિત તાલુકા પંચાયત અને પાદરા નગરપાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. પાદરા નજીક વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે કામનો પ્રારંભ પણ કરવામાં આવ્યો.
પાદરા જંબુસર રોડ કે જ્યાં ઘણા અકસ્માતો થયા છે, ત્યાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે, કેટલાક લોકો શારીરિક નુકસાન થયું છે. આ રોડની માગણી એ ઘણા વર્ષોથી એ પાદરા વિધાનસભાની જનતાની હતી, જેને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પાદરાની જનતાને વચન આપ્યું હતું કે પાદરા જંબુસર રોડને ફોર લેન રોડ બનાવવામાં આવશે અને આજે તેમનું વચન એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાળી બતાવ્યું છે. આજથી જ પાદરા જંબુસર ફોર લેન રોડનું કામની શરૂઆત કરવામાં આવનાર છે. આ કામ માટે એ ભારતીય જનતા પાર્ટીનો વિધાનસભાનો મુખ્ય મુદ્દો હતો, જેના આધારે અમે ચૂંટણી લડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂકીને પાદરા વિધાનસભાની જનતાએ જે વિશ્વાસ દાખ્યો છે એ વિશ્વાસના ફળરૂપે આજે અમે પાદરા જંબુસર ફોર લેન રોડનું ભૂમિપૂજન કર્યું છે, જેનું ખાતમુહૂર્ત એ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બાવીસ તારીખે, બાવીસ ફેબ્રુઆરીએ નવસારી ખાતેથી વર્ચ્યુઅલ રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનું આજે ભૂમિપૂજન કરીને વિધિ અનુસાર આજથી જ કામની શરૂઆત કરવામાં આવેલી છે.